મિત્રો, જેને ભયંકર માથું દુખતું હોય અથવા કોઈ પણ પ્રકારના દાંતનો પ્રોબ્લેમ હોય ને, તો એના ઉપર આ વનસ્પતિ છે ને, જે તમને દેખાય છે ને, એ વનસ્પતિ જાદુ જેવું કામ કરે છે. પહેલાં તમને આ વનસ્પતિના નામ આપી દઉં. તો ગુજરાતીમાં મિત્રો આને અઘેડો કહેવાય છે, સંસ્કૃતમાં આને અપામાર્ગ કહેવાય છે, હિન્દીમાં આને લટ જીરા કહેવાય છે, જ્યારે આનું લેટિન નામ છે એકિરેન્થસ એસ્પેરા. બરાબર? જો તમારા વિસ્તારમાં કંઈક અલગ નામ હોય તો તમે ખાસ એક કોમેન્ટ કરજો કે અમારા વિસ્તારમાં આ નામે આ ઓળખાય છે. હવે આની ઓળખ તમને આપું તો આની ડાળી હોય ને મિત્રો, એ ગોળ નો હોય, ચોરસ હોય. જોજો તમે નજીક જાઓ ત્યારે. અને એના બીજ હોય ને, એના બીજ ફળ આવે ત્યારે એ આપણા પાકી જાય એટલે આપણા કપડામાં બહુ ચોટે છે. બરાબર? આની ખાસ બે આની નાની એવી ઓળખ આપું. હવે મિત્રો આનો પ્રયોગ આપી દઉં. જ્યારે આના બી પાકે ને ત્યારે પાકેલા બીજ ઘરે લઈ આવવાના, કોઈ પણ એક તેલ લઈ લેવાનું, તલનું તેલ લઈ શકો, સરસવનું તેલ લઈ શકો. બીજને આખા પાખા ખાંડી નાખવાના, પછી તેલ ગરમ કરો ને ત્યારે એમાં નાખી દેવાના. એકદમ તેલ સિદ્ધ થઈ જાય, પાકી જાય, પછી એને ઉતાર લેવાનું. જ્યાં માથું દુખતું હોય ને ત્યાં તમે એ તેલ લગાડો, અદ્ભુત રાહત.